ઘણું દુઃખ થયું. જ્યાં મારું ગામ છે, મારું ઘર છે, મારો પરિવાર છે, જે Dediyapada અને સાગબારાના લોકોએ મને મતદાન કરીને ધારાસભ્ય બનાવ્યો છે, એમના સુખ દુઃખમાં હું જઈ નથી શકવાનો, એનું મને દુઃખ હતું. પણ ઉપરવાળાએ જોયું, તમારી બધાની ચિંતા, તમારી બધાની પ્રાર્થના, તમારી બધાની લાગણી મારી સાથે હશે, ત્યારે નવો ચીકદા તાલુકો બન્યો અને એ ચીકદા તાલુકો બનતાની સાથે આજે તમારી વચ્ચે હું આવીને ઉભો રહ્યો છું. બાકી મને પરવાનગી નહોતી. આજે પણ મારો પરિવાર મારા ઘરે રહે છે, મારા ગામમાં જવા માટે પરવાનગી નથી, પણ ચીકદા તાલુકો અસ્તિત્વમાં આવ્યો ત્યારે આજે આ અવસર મળ્યો મને કે તમારી વચ્ચે હું ઉપસ્થિત થયો છું. ભાઈઓ અને બહેનો, આ સરકાર એક ધારાસભ્ય તરીકે તમે મને ચૂંટીને ગાંધીનગર મોકલેલો છે, છતાં આવી બધી આપખુદશાહી મારી સાથે કરે છે. આજે એકલા છે એવું સમજીને કરે છે, પણ તમારો બધાનો સહકાર, તમારો બધાનો જે મને ચાહો છો, મારું સ્વાગત કરો છો, મારા માટે તમે ચિંતા કરો છો, એ જ મારી તાકાત છે, એટલા માટે હું લડું છું. એમના પોલીસ જવાનો, એમની આખી ફોજ, એ લોકોની આખી એસઆરપી મને ક્યારનો ખોવી નાખે, મને કારનો પૂરો કરી દે, પણ તમારા બધાના આશીર્વાદ છે એટલા માટે જ અમે બધા એ લોકો સામે લડીએ છીએ. એ લોકોને થોડા દિવસ પહેલા નાંદોદમાં હતા. નાંદોદમાં જયારે સ્ટેજ પર હતા ત્યારે ત્યાંના વડીલો, એક પંચોતેર વર્ષના વડીલ એ મને જોઈને એના આંખોમાંથી આંસુને ભાષણ કરતા કરતા રડે. ખૂબ વિદ્વાન વડીલ હતા. એ રડે કે ચૈતરભાઈ, આજે તમે અમારી વચ્ચે આવી ગયા છો, પણ મને કે તમે ચૈતરભાઈ હવે કઈ બોલતા નહીં, સરકાર સામે કઈ બોલવાનું નહીં, તમને આજે Dediyapada માંથી કાઢી નાખ્યા છે, કાલે ઉઠીને તમે અહીંયા રહેતા છો રાજપીપળા, તમે કઈ બોલશો ને રાજપીપળામાંથી કાઢી નાખશે તો અમે ક્યાં જઈશું? ત્યારે મેં વડીલને કીધું, મને Dediyapada માં કાંથી કાઢી નાખ્યા લોકોએ, કાલે ઉઠીને Narmada જિલ્લામાંથી કાઢી નાખશે, પણ વડીલ તમે ચિંતા નહીં કરતા, અમે તો લોકોના દિલમાં રહીએ છીએ, એટલે ત્યાંથી તો નથી કાઢી દેવાના ને. ત્યાંથી કોઈ તાકાત નથી કે એ લોકો તમારા મનમાંથી મને કાઢી નાખે. ત્યારે આજે કોઈ ચૂંટણી નથી, પણ અમે તમારી વચ્ચે મળવા માટે આવ્યા છે. અમે કોઈનું ખોદામ ખોદ પણ કરવા માટે નથી આવ્યા, પણ કેટલાક લોકો તમારો ને અમારો વચ્ચેનો જે નાતો છે એ તોડવા માટે આપણા કેટલાક આગેવાનોને ભરમાવે છે, લોભ લાલચ આપે છે, આપણી બહેનોને ભરમાવે છે, લોભ લાલચ આપે છે. ભાઈ, અમારે ટીલીપાડા સાથે તો એવો નાતો છે. આજે પણ મારી માતા બહેનો મને છોકરો તરીકે માને છે, આજે પણ મારી કેટલીક બહેનો મને ભાઈ તરીકે માને છે, આજે પણ કેટલાક મિત્રો મને ભાઈબંધ તરીકે માને છે. તમે ગમે તેટલું કરશો, ટીલીપાડા માટે chaitar vasava રાતે બાર વાગે પણ આવીને ઉભો થઈ જશે.
કોઈ પણ આગેવાન આવીને મારી આંગણે ઉભો રહેશે, કોઈ ચિંતા નથી કરવાની, મારાથી થતા પ્રયાસો કરાવી દેશે. કેટલાક નેતાઓ અહીંયા આવીને કહે છે કે ભાઈ chaitar vasava હાય હાય કરો, મીડિયામાં આપે કે ભાઈ ચૈતર વસાવાના ગામમાં હાય હાય થઈ ગયું. ચૈતર વસાવાનો હાય હાય થવાથી અમારા લોકોનો ઉદ્ધાર થતો હોય તો મેં તો કેમ છું, તમે રોજે જ મારા નામની હાય હાય કરો. જો મારા હાય હાય કરવાથી મારા બાળકોને સારા શિક્ષણ મળતું હોય, જો મારી હાય હાય કરવાથી મારા વિસ્તારના લોકોને નર્મદાનું પાણી મળતું હોય, મારી હાય હાય કરવાથી મારા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળતી હોય, મારું હાય હાય કરવાથી મારા ખેડૂતોને ન્યાય મળતો હોય, તો હજુ પણ મારી હાય હાય કરો, મને કોઈ વાંધો નથી. જો મારે હાય હાય કરવાથી અમારા લોકોને તમે બધી સુવિધા આપી દેવાના હોય તો મારી હાય હાય કરો. હું તો નાનો માણસ છું, મને કઈ ફેર પડે નહીં, પણ મારી હાય હાય કરવાથી કોઈને કોઈ ફાયદો થવાનો નથી. હું તો સીધો સાણતો માણસ છું. રાતે પણ તમારી જરૂર પડશે તો આ ચૈતરભાઈ તમારે ત્યાં આવીને ઉભો રહેશે. એ જ વાત કરવા માટે તમારી વચ્ચે હું આવ્યો છું. આ લોકોને હું લડું એટલે ગમે નહીં, એટલે ભલભલા કરે છે, પણ જે પણ ગામના આગેવાનો છે, વડીલો છે, એ લોકો જે પણ કરાવે એમાં ભરમાશો નહીં. હું તમારા માટે બેઠો છું. રાતે પણ આવશો, હું તમારી ચિંતા કરવા વાળો માણસ છું. એટલા માટે જ આજે તમારી વચ્ચે હું આવ્યો છું. ઘણા સમયથી ઘણા સમયથી ઘણા છે જવાબો ઘણા છે, બોલવાનું પણ ઘણું છે, પણ જમ્યા વગર ઘણા લોકો અહીંયા આવીને બેઠા છે. કેટલાક લોકો જમવાનું બનાવતા બનાવતા આવીને બેઠા છે. ત્યારે વધારે વિશેષ હું નથી કહેતો. જ્યારે મારો કપરો સમય હતો, હું જેલમાં હતો, મારા પરિવાર, મારા સાથી મિત્રોને તમારો બહુ સહકાર મળ્યો છે. મારા આગેવાનોએ તમને કીધું એટલે તમે કોર્ટમાં પણ પહોંચી જતા હતા, Dediyapada પણ પહોંચી જતા હતા અને મારી ચિંતા કરતા હતા. એટલે એના માટે તમારા ટીલીપાડા ગામના બધા જ વડીલોનો હું આભાર માનવા માટે આવ્યો છું કે તમારો આભાર, તમારી જે પણ ચિંતા હતી એ હવે તમારી વચ્ચે આવી ગયો છું. આજે તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું. ત્યારે હવે હું તમને કહેવા માંગુ છું કે આપણું નાનું મોટું જે પણ પણ કામ હશે, કોઈ પણ સુખનો પ્રસંગ હશે કે દુઃખનો પ્રસંગ હશે, તમે મને ધારાસભ્ય બનાવ્યો છે, તમે રાતે પણ બોલાવશો અમારી ટીમ સાથે, હવે તમારી વચ્ચે અમે રાતે પણ આવીને ઉભા રહીશું. ત્યારે વધારે વિશેષ નથી કહેતા. આજની આ મીટિંગ મુલાકાત હતી, ગઈકાલે તમને કીધું અને ગામના વડીલો, માતા બહેનો, ગામના યુવાન મિત્રો, ભૂલકાઓ, તમે બધા અમને મળવા માટે અહીંયા અમારું સ્વાગત કર્યું, અમારું સન્માન કર્યું, અમને સાંભળ્યા, અમને આવકારી લીધા. આ તમારી જે લાગણી અમને મળી છે એ બદલ બધાનો આભાર માનું છું. સાથે સાથે આવો જ સહકાર આવનારા દિવસોમાં તમારો મળે. આપણે બધા નાના મોટા કામો સાથે કરીને કરીએ, ગામનો વિકાસ સાથે રહીને કરીએ, એ જ આશા અને અપેક્ષા સાથે આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત થવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર વિનમું છું. ધન્યવાદ. જય આદિવાસી. હલો.